તો hi guys, welcome back to my new vlog. તો સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરશે નવ વાગે. તો આજે આપણે જવાનું છે ખેતર, કેમ કે આજે ખેતરમાં મહેફિલ જમવાની છે. તો ચાલો ખેતર જઈએ અને બીજા ભાઈબંધો પણ આવે છે બેસવા ખેતરમાં. તો આજના વ્લોગમાં તમને બહુ જ મજા આવશે, તો વ્લોગ કન્ટિન્યુ કરજો. તો ચાલો જઈએ હવે ખેતર. તો કિશનનો ફોન આવ્યો તો મારા ખેતર મારી પહેલાં આવીને બેઠા છે ભોણાભાઈને બે. તો ચાલો હવે જઈએ આપણે ડાયરેક્ટ ખેતર પહોંચી જ ગયા છીએ ઓલમોસ્ટ. તો બાઇક તો પડી છે, હવે એ છે કે નહીં ચાલો જોઈએ અંદર. તો બેનને જણા છાપરે બેઠા છે, તો ચાલો છાપરે જઈએ આપણે. બે કિશન જોઈ શકો છો, આ બેનને જણા ખેતરમાં ક્યાંથી ભૂલા પડે કોઈ ખબર નહીં પડતી આજે.
કેવો કેળો ખાવા.
જો ખાલી ખેતરની મોજ જો તમે.
મોજ જુઓ ખાલી, તમે મોજ જોઈ શકો છો. કિશનભાઈને બે અમે મસ્તી કરી રહ્યા છો.
આગળ પગ ના.
તો ચાલો હવે ભૂખ લાગે છે, તો ચાલો હવે જઈએ ઘર બાજુ. કિશન ને બંને કિશન ને હું.
હવે ભૂખ લાગી છે તો અમે હવે ઘરે જઈએ છીએ. જોઈ શકો.
તો કિશન એના ઘરે ગયો છે, તો ચાલો આપણે હવે જઈએ ઘરે, કેમ કે ભૂખ લાગી છે ને એટલા માટે. તો જમવાનું થઈ ગયું છે, તો ચાલો જમી લઈએ. તો આરામ બારામ કરીએ હવે કંઈક. જોઈ શકો છો ચાર સાડા ચાર થયા છે ને મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો ચાલો જઈએ ખેતર અને ખેતરમાં દીવા અગરબત્તી પતાવીને ઘરે આવવું પડશે, કેમ કે આજે કેન્દ્રમાં જવાનું છે ને એટલે. તો ચાલો ખેતર જઈએ અત્યારે. તો હા જોઈ શકો છો, આમના કારણે મારે ખેતરમાં આવવું પડશે, નહીંતર આરે એક દિવસ ના હોય તો આખા ઘઉંની પથારી ફેરવી નાખે બધા. તો ખેતરમાં તો ચાલો દીવા અગરબત્તી પતાવી દઈએ અને થોડી વાર માટે રોકવો પડશે આજે. તો બિચારો હાર્દિક પતંગ લૂંટવા અને પતંગ હાથમાં આવતા નહીં બિચારા. તો હાર્દિક પતંગ લૂંટવા બિચારા, હાર્દિક કેટલા હાથમાં આવ્યા?
એક એક નહીં.
એક કે પતંગ આવી નથી હાથમાં બિચારાને. જોજે આ ઉપર એક પતંગ નહીં ઉતરે, નહીં ઉતરે. આ ઉપર એક પતંગ ખલાણું ના ભાઈ ઉતારે, ઉતરતો છે આવડતી.
નહીં ઉતરે, નહીં ઉતરે. લે, જોઈ શકો છો. અને હા ના હા ના કરતા કરતા પતંગ ઉતારી દીધું. ચૂકી ગયા નહીં નહીં. તો ચાલો, સાંજ પડી ગઈ છે, તો ચાલો ઘર બાજુ જઈએ અને પછી કેન્દ્રમાં જવાનું છે ને, એટલે મોડું થશે ને એટલા માટે. સાંજ થઈ ગઈ છે, જોઈ શકો છો. રાઈડર જોજે, ભલે આ પગ સુધી વ્યક્તિ તમને કોઈ દિવસ મળે તો આને કદી કોઈ દિવસ સાયકલ બાઈક કશું આપવાનું નહીં કે આને કશું આવડતું નથી. હાલ મને પણ પાડતું રહી ગયો થોડું થોડું. તો એને થોડી ઇમરજન્સી છે એટલા માટે ઘરે જાય છે. તો આજે કેન્દ્ર આપણે લેવું પડશે. વાગે છે સાત, તો કેન્દ્ર પતાવી દઈએ. અને આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો આજના વ્લોગને લાઈક, કમેન્ટ, શેર કરવા ના ભૂલતા. તો મળી આવે એક નવા વ્લોગમાં.